જય માતાજી બધાને, કેમ છે બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો બપોર પછીના 4 થઈ ગયા છે, આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને આજે તો સવારમાં મહેમાન હતા તો વ્લોગ કાંઈ બનાવ્યો નહોતો, તો બસ અત્યારે મહેમાન હમણાં જ ગયા છે જમીન. તો આજે વ્લોગની અત્યારે બપોર પછી શરૂઆત કરી છે. અને દક્ષિણ પપ્પા પણ બહાર ગયા હતા તો આવતા રહ્યા છે, એટલે ઘરે છે, નકર તો કારખાને જ હોય.
આજ તો ક્યારે, આજ તો ક્યારે હો. જય માતાજી બધાને, જય માતાજી બધાને, કેમ છો બધાય? બધાય મજામાં છો? હું તો ઓછો બ્લોગમાં આવું કારણ કે કારખાને જવાનું હોય. આજે ઘરે રહી છીએ
હા, કાયમ કારખાને હોય ગયા હોય અને આજે જ ઘરે છે, નહીં તો કાયમ કારખાને જ હોય.
અત્યારે. હવે ઘરે મહેમાન આવી ગયા હતા ને મારે બહાર જવાનું છું તું.
હા, તો દક્ષુભાઈ તો તૈયાર કરી દીધો, તો હવે પગમાં સારું છે તો તરત ઈ તો બહાર રમવા જ વહી જાય શેરીમાં, ક્યાંય ઘરે રહેતો જ નથી. તો હવે દક્ષુભાઈને લેવા જવા પડશે આપણે. તો બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં. અને તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો એક કોમેન્ટ જરૂરથી કરજો, કેમ કે કોમેન્ટ કરો તો અમને ખબર પડે કે કાંઈ સુધારો વધારો બ્લોગમાં કરવાનો હોય તો એક કોમેન્ટ જરૂરથી કરજો. અને અમારે યુટ્યુબમાં હેમાલી ભરત બ્લોગ નામની ચેનલ છે, તો એને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. બન્યા રહેજો તમે આગળ અમારા બ્લોગમાં. નતા અત્યાર લગી તો ઘરનું બધું કામ પડ્યું હતું, આપણે થોડું ઘણું જ કામ કર્યું હતું. તો રૂમ જો કેવો આપણો ખરાબ થઈ ગયો છે, તો બસ હવે આપણે એને સાફ કરી લઈ. તો બતાવી તમને સફાઈ કરવી પડશે. તો દક્ષુને બોરનું વેન હતું, તો જોઈએ ને પપ્પા કેટલા બધા બોર લેતા આવ્યા છે મારી હાટું ને દક્ષુ હાટું. કેમ દક્ષુ હાટું લાવ્યા કે મારા હાટું લાવ્યા?
તઈ બે સારું.
બે હાટું.
દક્ષુભાઈનો ક્યાં વારો આવે છે?
દક્ષુનો વારો આવે છે તો આપણે એને ફ્રીજ ઉપર મૂકી દઈએ હવે. અને ટુવાલ ને બધું રાખી દઈએ આપણે, કેમ કે મહેમાન હોય એટલે ઘરે તો આમ જ પડ્યું હોય, જાય પછી આપણે હરખું કરવાનો વારો આવે તો આપણે હરખું કરી લઈએ.
હાલો ફરકું મેળ કરવા, હું ઘરનું કામ કરાવવું આજે.
હા હા, તમે તમારો તો ક્યાં વારો જ આવે છે, કાયમ ઊંધી કારખાને વહી જાય.
હાલો કોડિયું બહાર લઈ લે, સફાઈ કામ કરાવી નાખું રૂમનું આજ.
હા હો, રૂમ તો સાફ કરવો જ પડે, કેમ કે બધા બેઠા હોય તો આપણે કઈ સફાઈ તો કરાય નહીં, હવની હારે બેહવું જ પડે આપણે, એટલે આપણે સફાઈ બાકી રહી ગઈ.
બધું એમ નાન પડ્યું છે નહીં, બપોર સુધી બહાર ગયો હતા તો હાવ.
અને જો દક્ષુ માસ્ક પહેરી અને સવારે શોર્ટ વિડીયો બનાવ્યા છે, આવી જાય અમારી ચેનલ ઉપર. જો હું પહેરું,
તો વાહ, આમાં રાતે બાપુ બજારે રાતે નીકળતો હોય બજારે.
હરીસામ જોઉં કેવું લાગે.
જો તો જોઈ લે, હરી હરી સામ જોઈ લે.
દક્ષુ માટે લઈ આવ્યા છે અને પપ્પા જો કાલ. હજી તો મને કે મમ્મી મારી કે ઓલો મોર ઉડે ને એવો મારે મોર લેવો છે, હવે એમ કહેતો હતો.
અમે અટાણે હીરા મંદિર છે ને, એટલે અમે આખો દી ઉઠતા હોય ત્યાં. તમારે તો બધું લેવું હોય.
હા, લેવું હોય ને.
આપણે સબસ્ક્રાઈબર બહુ જ્યાદા છે, પણ કોઈ કોમેન્ટ ન કરે, લાઈક ન કરે.
હા, એ કોમેન્ટ જરૂરથી કે કરજો, કેમ કે અમને ખબર પડે ને કે કોઈક અમારો બ્લોગ જોવે છે. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ઓલાને કોઈ આપણે બ્લોગ ઉતાર્યા કરીને બધા જોયા કરે, નકરો જોઈ જોઈને નીકળી જાય. આપણે કેટલી મહેનત થાય.
કરશે કરશે, હિંમત થોડી હારી જવાની હોય, કરવાની જ હોય મહેનત, એક દી જરૂર સફળતા મળે.
હાલો, આપ ઘરનું કામ કાંઈ કાંઈ કરી નાખો.
હા, દક્ષુને 2 દિવસ ત્યાં પગમાં લાગ્યું હતું તો કે આપણને ખબર ન પડે હું કરવું હું નહીં, અને આપણને એનું ટેન્શન થાય. હું નથી કહેતા કે ભગવાન આપણને કરે ને એ સારું, છોકરાને કાંઈ થવું ન જોઈએ, કેમ કે જીવ આપણો ન્યા રે પછી.
દક્ષુભાઈ જો આવી ગયા છે ઘેરે, કૂતરું લઈ આવ્યો છે. હું લઈ આવ્યો ઓલા?
બહાર રખાય,
હા,
બહાર રખાય ભાઈ ને કુકુરને તોફાની પણ.
હે ભાગી જાય? નો ભાગી જાય હો. ડેલો બંધ કર, ધોડ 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 ધોડ. હા, બસ લ્યો, બસ લ્યો. પકડ પકડ પકડ, આ લઈ લે, આ લઈ લે. બેજા બેજા છાન મનો કે જો ભાગી ગયો, જો ભાગી ગયો, એ ભાગી ગયો, એ ભાગી ગયો, એ ભાગી ગયો.
તો બસ આપણે જો સાંજની રસોઈની તૈયારી થવા માંડી છે અને વાલ છે આપણે પોલીસી સાંજની રસોઈ માટે. તો વાલનું શાક બનાવવું છે?
બનાવી નાખો વાલનું.
નહીં, વાલનું શાક નથી બનાવવું, સાંજે આપણે પૌવા બટેકા બનાવવા દક્ષુ હાટું. કા કાંદા પૌવા.
હે ભાઈ, પૌવા બટેટા ખાવાના? હે તો ડીજે લેવું છે?
<laughs> તો સાંજે તમારે પૌવા બટેકા જ ખાવા છે, કેદુના નથી ખાતા, તો આપણે પૌવા બટેકા જ બનાવવા છે.
હા તો સારું લ્યો.
અને વાલ છે એ ફોલી નાખવી તો તમને સવારે ટિફિનમાં બનાવી દેવું.
હા, તો એમ કરો, હાલો.
તો જો કેવા મસ્ત વાલ છે. અત્યારે તો શાકભાજી બધું ફ્રેશ જ આવે, કેમ કે શિયાળો છે, શિયાળામાં શાકભાજી બધું થાય અને મસ્ત થાય. અને આપણે તો આપણી વાડીએ જ ઉગે એટલે ફ્રેશ જ હોય ને શિયાળામાં ગમે એ વાનગી બનાવવી હોય તો શિયાળામાં જ મજા આવે, કેમ કે પછી તો શાકભાજી આવે પણ એ એવા હરખા હોય. અત્યારે તો બધું મસ્ત આપણી દેશી વાડીનું જ હોય. તો બન્યા રહેજો તમે આગળ અમારા બ્લોગમાં. એટલે હાલો આ વાલ ફોલી નાખી અને દક્ષુન પપ્પાને ફોલવા બેહાડવાના છે.
ના રે ના, હું નહીં બોલાવો.
ના રે ના, એવું ન હાલે ને. એટલે બધા હું પૌવા બટેકા બનાવવા છે હાંજે, તો બનાવવાની તૈયારી ચાલુ કરી દીધી છે. આપણે જો બટેકા સુધારી છે, ટમેટા સુધારવાના છે, મરચા, ડુંગળી, કેમ કે કાંદા પૌવા બનાવવાના છે આપણે. તો આપણે બધી તૈયારી કરી લઈએ અને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા બ્લોગમાં. તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અમારી ચેનલ ઉપર લાઈવ પણ આવે છે, તો અમારું લાઈવ પણ જોઈજો તમે. તમને સારું લાગે તો એને પણ લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.